પાટણની સરસ્વતી નદીમાં નર્મદાનું પાણી છોડવામાં આવ્યું છે. હા, ધારાસભ્ય કિરીટ પટેલ દ્વારા પાણીના વધામણા કરવામાં આવ્યા છે. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો આ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પણ હાજર રહ્યા છે. સરસ્વતી નદીમાં નર્મદાનું પાણી છોડાયું છે ત્યારે આજરોજ વધામણા કરવામાં આવ્યા છે. પાટણ શહેરના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ દ્વારા નદીના વધામણા કરવામાં આવ્યા છે. નવા નીરની આવક થઈ છે ત્યારે કોંગ્રેસ પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તેમજ નગરપાલિકાના કેટલાક સભ્યો તેમજ સામાજિક કાર્યકર્તાઓની હાજરી જોવા મળી છે.
નર્મદા ડેમનું ઓવરફ્લો થતું પાણી સુજલામ સુફલામ કેનાલ દ્વારા સરસ્વતી ડેમની અંદર છોડવાની મેં મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી, સચિવશ્રીને રૂબરૂ પણ મળ્યો હતો અને ગઈકાલે સરસ્વતી નદીની અંદર આ પાણી સુજલામ સુફલામ કેનાલ મારફતે પાણી આવ્યું. અગાઉ જે પાણી આવ્યું હતું એ વરસાદનું હતું, પણ ગઈકાલથી બસો ક્યુસેક પાણી એ નદીની અંદર છોડવામાં આવ્યું છે. આજે ડેમ ઓવરફ્લો થયો છે. આ ધીમે ધીમે ડેમથી ડાઉનસ્ટ્રીમની અંદર પાણી છોડવા માટે મેં એન્જિનિયરને વાત પણ કરી છે. આજ આવતીકાલથી નદીની અંદર પણ પાણી શરૂ થશે.